વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ 12 વિષય samajshastra વિષયની અંદર પ્રકરણ નંબર 6 જે છે કે સમૂહ સંચારના માધ્યમો અને સમાજ, એ ચેપ્ટરનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરી લેવાની છે, કારણ કે અમારી ચેનલ ઉપર તમને ધોરણ 12ને લગતા તમામે તમામ વિડીયો મૂકવામાં આવે છે, જે વિડીયો તમને આવનારી પરીક્ષાઓની અંદર પણ 100% ફાયદો કરાવશે. માટે કરીને ચેનલ ઉપર નવા હોય તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી લેજો. જોઈએ પહેલો કે નીચેના પ્રશ્નોના સવિસ્તર જવાબ આપવાના છે. એમાં પહેલો કે સંચારનો અર્થ સમજાવી તેની લાક્ષણિકતાઓ સમજાવો. તો સંચારને અંગ્રેજી ભાષામાં કોમ્યુનિકેશન કહેવામાં આવે છે. કોમ્યુનિકેશન શબ્દ લેટિન કોમનથી નિર્મિત છે. હિન્દી ભાષામાં સંચાર સૂચના, સંચાર વ્યવસ્થા, સંસર્ગ વગેરે જેવા શબ્દો પ્રયોજાય છે. ગુજરાતીમાં સંદેશા વ્યવહાર, સંચાર, પ્રત્યાયન વગેરે શબ્દો પ્રયોજવામાં આવે છે. માનવ સમાજની આવશ્યક જરૂરિયાત પૈકીની એક પાયાની જરૂરિયાત હોય તો તે સંચાર છે. સંચાર બે કે તેથી વધુ પક્ષો વચ્ચેની એવી આંતરક્રિયા છે જેમાં સંદેશા વાહન અને ભૌતિક માધ્યમો દ્વારા એકબીજા પક્ષ ઉપર આંતરિક કે બાહ્ય અસર ઉપજાવે છે. નેક્સ્ટ આગળ વધીશું. તો સંચારની પ્રક્રિયાનો પ્રારંભ બાળકના જન્મથી જ થાય છે અને તેનો અંત માનવ જીવનના અંતથી થાય છે. આ રીતે પ્રત્યાયન કે સંચાર માનવ જીવનનું અભિન્ન અંગ છે. આવા સંચારનો અર્થ પ્રક્રિયા, સમૂહ, લોક માધ્યમ, સમૂહ માધ્યમો, તેની અસરો વગેરેનો પ્રાથમિક ખ્યાલ અહીં મેળવીશું આપણે. સંચારની વ્યાખ્યા આપેલી છે અલગ અલગ સમાજશાસ્ત્રીઓ દ્વારા. પહેલી છે એડવર્ડ એમરી દ્વારા જે આપેલી વ્યાખ્યા છે, વિદ્યુત જોશી દ્વારા, નેક્સ્ટ મિત્રો કીથ ડેવિડ દ્વારા આપેલી વ્યાખ્યા છે. નેક્સ્ટ આગળ વધીશું. આગળ પણ મિત્રો તમે જોઈ શકો છો. નેક્સ્ટ આગળ વધીશું કે સંચારની લાક્ષણિકતાઓ. તો પહેલી છે કે સંચાર એક અવિરત પ્રક્રિયા છે અને એના વિશે નીચે મિત્રો ટોપિક પાડીને તમને સમજાવેલું છે. નેક્સ્ટ આગળ વધીશું. બીજો છે કે સંચાર દ્વિમાર્ગી પ્રક્રિયા છે, એ પણ તમે જોઈ શકો છો. નેક્સ્ટ ત્રીજો જોઈએ કે સંચાર માટે માધ્યમ આવશ્યક છે. ચોથો છે કે સંચાર એક પ્રાકૃતિક ગુણ છે. નેક્સ્ટ, સંચાર એક સામાજિક પ્રક્રિયા છે. નેક્સ્ટ છઠ્ઠો છે કે સંચાર વિજ્ઞાન અને કળા છે. એના વિશે પણ તમે જોઈ શકો છો મિત્રો, તમને ઉદાહરણ પણ આપેલું છે પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશનનું.
નેક્સ્ટ હવે બીજો પ્રશ્ન જોઈએ કે સંચાર માધ્યમોના પ્રકારની છણાવટ કરો. તો એના બે પ્રકાર પાડી શકાય, પારસ્પરિક સંચાર ને સમૂહ સંચાર. અને એના વિશે વિગતે માહિતી તમને આપેલી છે. અને મિત્રો એમાં સમૂહ સંચાર માધ્યમના બે પ્રકાર છે, પરંપરાગત સમૂહ સંચાર અને આધુનિક સમૂહ સંચાર માધ્યમો. પ્રશ્નોનો સંપૂર્ણ જવાબ આપેલો છે મિત્રો, તમારે વિડીયો સ્ટોપ કરીને પ્રશ્નોના જવાબો વિગતવાર તમારે લખવાના છે સમજીને. નેક્સ્ટ મિત્રો જે બીજો પ્રકાર હતો કે આધુનિક સમૂહ સંચાર માધ્યમો, એમાં પહેલો છે મુદ્રિત માધ્યમો. મુદ્રિત માધ્યમો વિશે તમને વિગતવાર નોંધ લખેલી છે, જોઈ શકો છો તમે. નેક્સ્ટ આગળ વધીશું વિડીયોમાં. સંપૂર્ણ પ્રશ્નોના જવાબો તમને ટોપિક વાઇઝ સમજાવીને આપેલા છે, જે તમે વિડીયો સ્ટોપ કરીને સંપૂર્ણ પ્રશ્નોના જવાબો વિચારીને તમારા નોટબુકની અંદર લખી શકો છો. એમાં પહેલો મિત્રો રેડિયો વિશે માહિતી આપેલી છે તમને મુદ્રિત માધ્યમોમાં, જોઈ શકો છો. સંપૂર્ણ પ્રશ્નોના જવાબો મિત્રો તમને ટોપિક પાડીને લખેલા છે. તમે જે નોટબુકની અંદર લખતા હોય અને પરીક્ષાની અંદર પણ જો મિત્રો આ પ્રશ્ન પૂછાય તમારે આવી જ રીતે ટોપિક પાડીને છૂટું છવાઈ લખવાનું છે, જેથી કરીને તમારા પ્રશ્નનો જવાબ સરસ લાગે અને તમારો એક પણ માર્ક્સ ક્યાંય પણ કટ ના થઈ શકે. ચોથો છે ટેલિવિઝન. નેક્સ્ટ આગળ વધીશું, પાંચમો છે કોમ્પ્યુટર. કોમ્પ્યુટર વિશે પણ સંપૂર્ણ નોટ લખેલી છે ટૂંકમાં. છઠ્ઠો છે ઇન્ટરનેટ, જેના દ્વારા મિત્રો તમે વિડીયો આ જોઈ શકો છો. નેક્સ્ટ આપણે આગળ વધીશું. આગળ મિત્રો સાતમો આવે છે મોબાઈલ, જેમાં તમે આ વિડીયો જોવો છો તે ડિવાઇસ. નેક્સ્ટ મિત્રો ત્રીજો પ્રશ્ન છે કે આધુનિક સંચાર માધ્યમોના વીજાણુ સાધનોનો ટૂંકમાં પરિચય આપો. તો મિત્રો જે આપણે આગળ જોઈ ગયા વીજાણુ માધ્યમમાં, તેનો જ મિત્રો આ એક પેટા પ્રશ્ન છે જે તમે જોઈ શકો છો. આ પ્રશ્ન આપણે મિત્રો સ્પીડમાં જવા દઈશું, કારણ કે આગળ પણ આપણે આના વિશે આગલા પ્રશ્નમાં પણ લખેલું હતું, જોઈ શકો છો. તો પણ મિત્રો તમારે આ પ્રશ્નોનો જવાબ લખવો જ પડશે વિડીયો સ્ટોપ કરીને. કમ્પ્યુટર વિશે પણ આગળ જોઈ ગયા. નેક્સ્ટ મિત્રો ઇન્ટરનેટ છે છઠ્ઠો.
નેક્સ્ટ સાતમો છે મોબાઈલ. નેક્સ્ટ હવે ચોથો પ્રશ્ન જોઈએ કે સમૂહ માધ્યમોની સામાજિક અસરોની વિગતે ચર્ચા કરો. તો એ પણ જોઈ શકો છો, સામાજિક જીવન પર અસર જોઈએ તો કુટુંબ જીવન પર અસર જે પડી એનો મિત્રો નોંધ લખેલી છે. અને મિત્રો ધોરણ 12ના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલ છે, જે તમામે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલ છે. ત્યાં જઈને તમે તમામે તમામ વિડીયો પ્લેલિસ્ટ વાઇઝ જોઈ શકો છો, વિષય વાઇઝ જ્ઞાતિ વ્યવસ્થા જોઈ શકો છો તમે. અને મિત્રો ધોરણ 12ના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર તમે જોઈન થવાનું ભૂલતા નહીં. જે વોટ્સઅપ ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તે ગ્રુપની અંદર તમને આવનારી પરીક્ષાઓના આઈએમપી પ્રશ્નો, આઈએમપી પ્રશ્નપત્રો બધું જ તમને ત્યાં જોવા મળી જશે. તો એ ગ્રુપની અંદર મિત્રો તમે ભૂલ્યા વગર અચૂકથી જોઈન થઈ જજો. હવે જોઈએ બીજો કે નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ લખવાના છે. એમાં પહેલો કે આધુનિક સંચાર માધ્યમના પ્રકાર સમજાવો. તો એમાં મિત્રો બે પ્રકાર છે, મુદ્રિત માધ્યમો, વીજાણુ માધ્યમો. એની અંદર મુદ્રિત માધ્યમો પહેલાં સમજાવેલા છે. આગળના પ્રશ્નમાં પણ મિત્રો આપણે જોઈ ગયા. સંપૂર્ણ પ્રશ્નના જવાબ આપેલા છે. મિત્રો તમારે વિડીયો સ્ટોપ કરીને વિડીયોમાંથી બેઠે બેઠા ઉતારવાના નથી, પણ સંપૂર્ણ પ્રશ્નના જવાબો વાંચવાના છે, પછી જ તમારે લખવાના છે. જોઈ શકો છો સંપૂર્ણ પ્રશ્નના જવાબ આપેલા છે. આ બધું મિત્રો આપણે આગળના પ્રશ્નમાં પણ જોઈ ગયા. નેક્સ્ટ ચોથો છે ટેલિવિઝન, એના વિશે પણ માહિતી આપેલી છે. નેક્સ્ટ આગળ વધીશું કોમ્પ્યુટર. તો મિત્રો આગળ પણ બે પ્રશ્નમાં આવી ગયું. છઠ્ઠો છે ઇન્ટરનેટ. નેક્સ્ટ મિત્રો આવશે મોબાઈલ. હવે બીજો પ્રશ્ન છે કે પરંપરાગત સંચાર માધ્યમોનો ટૂંકમાં પરિચય આપો. તો એના વિશે પણ મિત્રો સંપૂર્ણ પ્રશ્નોના જવાબ તમને વિગતવાર લખેલો જ છે, જે તમારે વિડીયો સ્ટોપ કરીને આ પ્રશ્નોનો જવાબ લખી લેવાનો છે. નેક્સ્ટ ત્રીજો છે કે કોમ્પ્યુટર વિશે ટૂંકમાં પરિચય આપો. તો મિત્રો આગળમાં ત્રણ પ્રશ્નોની અંદર આ પૂછાઈ ગયો, તો મિત્રો તમે આસાનીથી લખી શકો. આ પ્રશ્ન મિત્રો તમે તૈયાર કરવાનો જ છે. ચોથો છે કે ઇન્ટરનેટ વિશે ટૂંકમાં પરિચય આપો. તો મિત્રો આ પણ આગળ તમે જોઈ ગયા, જોઈ શકો છો. ઇન્ટરનેટ વિશે તમને જે ખબર હોય એ તમે લખી શકો છો અને પાઠ્યપુસ્તકની અંદર પણ જે ઇન્ટરનેટ વિશે માહિતી આપેલી છે એ તમારે લખવાની છે. નેક્સ્ટ પાંચમું જોઈએ કે સંચાર માધ્યમોની સમાજ જીવન પર અસર સમજાવો. એનો પણ મિત્રો તમે સંપૂર્ણ જવાબ જોઈ શકો છો વિડીયોમાં. સંપૂર્ણ પ્રશ્નોનો જવાબ આપેલો જ છે. લગ્ન વ્યવસ્થા.
ટોપિક વાઇઝ સંપૂર્ણ પ્રશ્નોના જવાબો આપેલા છે. તમારે વિડીયો સ્ટોપ કરીને સંપૂર્ણ પ્રશ્નોના જવાબો સમજીને લખી લેવાના છે. નેક્સ્ટ હવે જોઈએ ત્રીજો કે નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. પહેલો છે સંચારની વ્યાખ્યા આપો. તો અલગ અલગ સમાજશાસ્ત્રીઓ દ્વારા જે અલગ અલગ વ્યાખ્યા આપેલી છે એ તમને નીચે દર્શાવી છે વિદ્યુત જોશી દ્વારા, જે આપણે મિત્રો ફર્સ્ટ પ્રશ્નમાં પણ જોઈ ગયા હતા. નેક્સ્ટ બીજો છે કે ડેવિડ બર્ગનું સંચાર મોડેલ આપણે સમજાવવાનું છે, એ પણ મિત્રો તમે જોઈ શકો છો. સોર્સ, મેસેજ, ચેનલ ને રિસીવર. વર્લ્ડ વાઇડ વેબ WWWનો અર્થ સમજાવો, એ પણ મિત્રો તમે જોઈ શકો છો. સંપૂર્ણ પ્રશ્નોનો જવાબ સમજાવેલો છે. ચોથો જોઈએ કે ભારતીય રેડિયો પ્રસારણ સેવા કયા નામે ઓળખવામાં આવે છે, તો એ પણ મિત્રો નીચે તેનો ટોપિક વાઇઝ જવાબ આપેલો છે. તમને મિત્રો પરીક્ષાની અંદર 2 થી 3 માર્ક્સની અંદર આવા પ્રશ્ન પૂછાઈ શકે છે. પાંચમો છે કે ભારતના રેડિયો અને ટેલિવિઝન પ્રસારણ કયા મંત્રાલય દ્વારા સંચાલિત થાય છે? તો ભારતના રેડિયો અને ટેલિવિઝન પ્રસારણ ભારત સરકારના સૂચના અને પ્રસારણ મંત્રાલય દ્વારા સંચાલિત થાય છે. છઠ્ઠો છે કે ઓસગુડ ને વિલ્ગર શ્રમનું સંચાર પ્રક્રિયાનું મોડેલ સમજાવો, તો એ તમારે સંપૂર્ણ નીચે સમજાવેલું છે, જોઈ શકો છો. આકૃતિ પણ આપેલી છે, તમારે પરીક્ષાની અંદર પણ આવી આકૃતિ દોરવાની રહેશે. નેક્સ્ટ ચોથો છે કે એક વાક્યમાં જવાબ લખવાના છે. એમાં પહેલો કે ગુજરાતમાં સંચાર માટે અન્ય કયો શબ્દ પ્રયોજવામાં આવે છે? તો આપણે સૌ પ્રથમ આગળ જોઈ ગયા કે સંદેશા વ્યવહાર, સંચાર, પ્રત્યાયન વગેરે શબ્દ પ્રયોજવામાં આવે છે. એકદમ સિમ્પલ છે. નેક્સ્ટ આગળ વધીશું બીજો કે વિશ્વમાં સૌપ્રથમ પ્રિન્ટિંગ પ્રેસનો પ્રારંભ ક્યાં અને કોણે કર્યો હતો? તો વિશ્વમાં સૌપ્રથમ પ્રિન્ટિંગ પ્રેસનો પ્રારંભ જર્મનીમાં ગુટેનબર્ગે ઈસવીસન 1440માં કર્યો હતો. ત્રીજો, પીટીઆઈનું પૂરું નામ જણાવો. તો પીટીઆઈનું પૂરું નામ પ્રેસ ટ્રસ્ટ ઓફ ઇન્ડિયા છે. ચોથો છે કે યુએનઆઈનું પૂરું નામ જણાવો. તો યુએનઆઈનું પૂરું નામ યુનાઇટેડ ન્યૂઝ ઓફ ઇન્ડિયા છે. પાંચમો, રેડિયો પ્રસારણથી દેશનો કેટલો ભાગ આવરી લેવામાં આવ્યો છે? તો રેડિયો પ્રસારણથી દેશનો 83% ભાગ આવરી લેવામાં આવ્યો છે. આ પ્રશ્નો મિત્રો તમને વિકલ્પોમાં પણ પૂછાઈ શકે છે. છઠ્ઠો, ભારતમાં ખાનગી રેડિયો પ્રસારણ સેવા ક્યારથી શરૂ કરવામાં આવી? તો ભારતમાં ખાનગી રેડિયો પ્રસારણ સેવા ઈસવીસન 1923માં મુંબઈથી શરૂ કરવામાં આવી. સાતમો છે WWWનું પૂરું નામ જણાવો. તો WWWનું પૂરું નામ વર્લ્ડ વાઇડ વેબ છે. નેક્સ્ટ મિત્રો તમને વિકલ્પો આપ્યા છે, આપણે જોઈએ તો ફિલ્મ જગતનો પ્રતિષ્ઠિત એવોર્ડ કોને માનવામાં આવે છે? તો આવશે ઓપ્શન એ દાદા સાહેબ ફાળકે. ભારતનો મિત્રો આ વાત છે.
બીજો છે કે ભારતમાં ટેલિવિઝનનો પ્રારંભ ક્યારે થયો હતો? તો આવશે ઓપ્શન એ 1959માં. ત્રીજો, ભારતમાં રંગીન ટેલિવિઝનનો પ્રારંભ ક્યારે થયો હતો? તો એમાં આવશે ઓપ્શન બી 1982ની અંદર. નેક્સ્ટ ચોથો કે ડિજિટલ કોમ્પ્યુટરની શોધ ક્યારે થઈ? તો આવશે ઓપ્શન બી 1946માં. પાંચમો, ભારતમાં ઇન્ટરનેટ સેવાનો પ્રારંભ ક્યારે કરવામાં આવ્યો? તેમાં આવશે ઓપ્શન એ 15 ઓગસ્ટ 1995ના રોજ. છઠ્ઠો, ભારતમાં મોબાઈલ સેવાનો પ્રારંભ ક્યારે થયો? તેમાં આવશે ઓપ્શન એ 15 ઓગસ્ટ 1995ની રોજ. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 12 વિષય સમાજશાસ્ત્ર વિષયની અંદર પ્રકરણ નંબર 6 જે છે એ પાઠનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.